રે દાસીને દર્શન દઈ દો જોને હમેશ, મારા સાયાજીને કહેજો આટલી મારી જોને વિનતી.
આટલી એ મારી
ભીમ ગુરુ ચરણે રે ઓહો દાસી. નારાયણ વિશેષ કોઈને કાંઈ મોડું થશે નહીં અહીંયાથી. હું હું કહું છું, કોઈને મોડું નહીં થાય. આ જગ્યા છે, એ પહેલા વાત કરી, ધીરજની જગ્યા છે, શાંતિની જગ્યા છે. કોઈને કાંઈ મોડું થશે તો એના માટે હું માફી માંગીશ બધાને. કોઈને મોડું નહીં થાય. અહીંયાથી આવ્યા પછી હું એમ કહું છું કે કોઈને જવાનું મન નહીં થાય. આ સાત સાત વાગ્યાના બેઠા છે અહીંયા. જાઓ, આ આ જગ્યા જ એવી છે, આ તાળું લગાડી દે અહીંયા. જવાનું કોઈનું મન જ નથી થતું. એટલે નામાચરણ વગર કંઈ તો એ આ સ્ટેજનું અપમાન છે. એટલા માટે ભીમ ગુરુ ચરણે રે ઓહો દાસી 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 જીવન પોલિયા એ દેજો દેજો
સંતોષ જોને વાત આ સાયાજીને કહી દ્યો આટલી એ મારી
આટલી એ મારી વિનતી, આટલી મારી વિનતી, આટલી એ મારી વિનતી.
આટલી એ એ બોલ સદગુરુ ભગવાન કી, ગુરુદત્ત ગિરનારી મહારાજ કી.
રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ.